નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા પ્રતિવર્ષ વડોદરાની પ્રજાને સાચી, સ્પષ્ટ અને સચોટ નામ અને નંબરોની માહિતી મળી રહે તે હેતુસર વડોદરાની પ્રજાના ટેક્સના પૈસે માતબર રકમની લાખોની સબસિડી આપીને રૂપિયા 35 જેવી નજીવી કિંમતે દરેક વ્યક્તિ આ નવીન ડાયરી મેળવી લોકોપયોગી માહિતી મેળવી શકે તેવા લોક ઉદ્દેશથી નવા વર્ષે બહાર પાડવામાં આવી છે. જેમાં પ્રેસ મીડિયાના માલિકો તેમજ પ્રતિનિધિ વિશે પણ સાચી, સ્પષ્ટ અને સચોટ માહિતી નામ, નંબર અને ઈમેલ સાથે પ્રસિદ્ધ કરવામાં આવે છે. જેના નિયમ મુજબ પ્રિન્ટ મીડિયા તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીશ્રીઓ, સહતંત્રી, editor in chief, cameraman, bureau chief અને લોકલ પ્રતિનિધિના નામનો સમાવેશ કરવામાં આવે છે. પ્રસિદ્ધ કરવામાં આવતી ડાયરીમાં નામનો સમાવેશ કરવા માટે કાયદાકીય અને નિયમ મુજબ રજિસ્ટર માન્યતા પ્રાપ્ત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીશ્રીઓ અને માલિકો પાસેથી તેમના લેટર પેડ પર સંપૂર્ણ વિગતો સહી સિક્કા સાથે લેખિતમાં લેવામાં આવે છે અને તેની સાથે જો પ્રિન્ટ મીડિયા હોય તો કેન્દ્ર સરકાર માન્ય આરએનઆઈના લાયસન્સ સર્ટિફિકેટની કોપી અને જો લોકલ ચેનલ હોય તો કલેક્ટર દ્વારા વેલિડ રિન્યૂ કરેલ ચેનલનું પ્રમાણપત્રની કોપી આપવાની જ ડાયરીમાં નવીન નામનો સમાવેશ થાય છે. પરંતુ પાછલા વર્ષે છાપવામાં આવેલી ડાયરીમાં બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા બનાવટી અને બિનકાયદેસર તેમજ હયાત ના હોય તેવા બનાવટી લોકો દ્વારા બિનકાયદેસર રીતે ફક્ત લેટર પેડ આપવાથી કોઈપણ જાતની ખરાઈ કર્યા વગર કેટલાક નામનો સમાવેશ કરેલ કરવામાં ધ્યાનમાં આવેલ છે. જેનાથી પત્રકારત્વ, જે લોકશાહીની ચોથી જાગીર છે, જેવા પવિત્ર અને સેવાકીય ક્ષેત્રને કેટલાક અસામાજિક તત્વો દ્વારા ઈરાદાપૂર્વક ખોટા નામ પ્રસિદ્ધ કરાવીને તેનો ફક્ત ખોટો ઉપયોગ કરી સાચા પત્રકારોને લાંછન લાગે અને સમાજમાં પત્રકારત્વના નામે અરાજકતા ફેલાવે તેવા દ્રશ્યો ઉપસી આવી બિનકાયદેસર પ્રવૃત્તિઓને જાણે અજાણે વેગ મળી રહ્યો હોય તેવું ચિત્ર ઉપસી આવેલ છે, જે સમાજ માટે ઘણું જ ઘૃણાસ્પદ કહી શકાય. જેનાથી સાચા અને પ્રમાણિક પત્રકારોના સ્વાભિમાન અને લાગણી દુભાઈ હતી. જે સંદર્ભે આજરોજ વડોદરાના પ્રિન્ટ મીડિયાના રજિસ્ટર્ડ તંત્રીશ્રીઓ દ્વારા વડોદરા મહાનગરપાલિકા ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને સંબોધીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદન આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં વડોદરા મહાનગરપાલિકાની પ્રસિદ્ધિ થનાર આવનારી 2025ની ડાયરીમાં પ્રસિદ્ધ થતા પ્રેસ મીડિયાના નામોની સંપૂર્ણ સમીક્ષા કરી તેમજ નવીન નામ ઉમેરવામાં કાયદેસર અને ચુસ્ત નિયમાનુસાર જ નામ અને નંબર પ્રસિદ્ધ કરી લોકોને સાચી અને સ્પષ્ટ જ માહિતી પહોંચાડવાની અરજ કરવામાં આવી હતી. અને જો આમ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં વડોદરાના તમામ રજિસ્ટર તંત્રીશ્રીઓ અને માલિકો દ્વારા સાચા રજિસ્ટર પત્રકારોને થતા અન્યાય બાબતે ઉગ્ર આંદોલન કરી કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
કયા મુદ્દાને લઈને આજે વડોદરા શહેરમાં 1 જાન્યુઆરી 2025 પહેલી જ તારીખથી એક મુહિમ ચલાવવામાં આવી છે કે એમએસએમઈના આધારે બની બેઠેલા જે પત્રકારો છે એ પત્રકારોની પત્રકારત્વ રદ થાય એના માટેની મુહિમ ચલાવવામાં આવે છે. અમે 1/1/2025ના રોજ કલેક્ટર શ્રી, પોલીસ કમિશનર શ્રીને આવેદનપત્ર આપી અને તેમને ઉજાગર કર્યા છે કે આ ખોટી રીતે બની બેઠેલા પત્રકારો છે તો એમની પત્રકારત્વ રદ થાય. અને એના અનુસંધાનમાં એમએસએમઈના પત્રકારો દ્વારા કમાટી બાગમાં એક મિટિંગ કરવામાં આવી. હું એમને પ્રશ્ન પૂછવા માગું છું કે કમાટી બાગમાં કલેક્ટર બેસે છે, કમાટી બાગમાં પોલીસ કમિશનર બેસે છે, કલેક્ટર શું કોર્પોરેશનના કમિશનર શ્રી બેસે છે? તમે ત્યાં જઈને ન્યાય માંગો છો. ન્યાય આપવાના આટલા બધા દરવાજા ખુલ્લા છે, જ્યાં જ્યાં અમે એ દરવાજા ખખડાવીને આવ્યા છે અને આજે એક વધુ દરવાજો અમે અહીંયા ખખડાવવા આવ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની કમિશનરશ્રીને આજે આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ બની બેઠેલા જે પત્રકારો છે, હું એમને એક પ્રૂફ સાથે કહું છું કે બની બેઠેલા પત્રકાર છે. કેમ એમની પાસે પીસીસી કઢાવ્યો બાદ પત્રકારત્વ મેળવેલી છે? શું એમની પાસે તલાટીએ જવાબ લીધેલો છે? હોય તો મારા પાસે પ્રસિદ્ધ કરે. એ ખોટા ખોટા ડાયલોગો મારે છે ને કે ઉનકા ઘર શીશે કા હે, વો પથ્થર ક્યું મારતે? ભાઈ, તમારી ઝુગ્ગી ઝૂંપડપટ્ટી છે, પથ્થર મારો તો અવારનવાર થવાનો જ છે. હવે તમે તૈયારી કરી દો. તમારા કાચના, અમારા કાચ નહીં, તમારા કાચના શીશ મહેલો પર હવે પથ્થર મારો જ થશે, બરાબર? અમારો તમારી સાથે સીધો કોઈ વિરોધ નથી, અમારો સિસ્ટમથી વિરોધ છે. તમારે પત્રકાર બનવું હોય તો તમારા માટે એસડીએમની ઓફિસ ખુલ્લી છે, તમારા માટે આરએનઆઈના દરવાજા ખુલ્લા છે, જાઓ, ખર્ચો કરો, પત્રકાર બનો. તમે ખોટી રીતે એક સેવ ઉસળીની લારી ખોલવા માટે એક શાકભાજીના પથારાવાળાને માનનીય નરેન્દ્ર મોદી વડાપ્રધાનશ્રીએ મદદ માટે એક સર્ટિફિકેટ આપ્યું અને એ સર્ટિફિકેટના આડમાં તમે આ કેવો ધંધો કરી રહ્યા છે? તમને પહેલાં તો બોલવાની તમીઝ હોવી જોઈએ કે તમે પોતે પત્રકાર છો અને પત્રકારની ગરિમાને લાંછન લાગે એવા શબ્દોમાં તમે ઇન્ટરવ્યૂ આપો છો. કઈ ભાષામાં તમે પત્રકાર છો? તમે પત્રકાર છો? આ કમાટી બાગમાં મિટિંગો કરી પત્રકાર બની જવાતું હશે? તો 23 લાખ પબ્લિક છે, બધા પત્રકાર બનો, કમાટી બાગ આવશે, શું તમે બનાવી દેશો? એટલે આવા કોઈ પણ ખોટા બયાનો, કોઈ પણ ખોટા વિરોધ ચલાવી લેવામાં નહીં આવે. આજે અમે કોર્પોરેશન શ્રીનો, કમિશનર શ્રીનો દરવાજો ખટખટાવ્યો છે કે ખોટી રીતે આ લોકો જે કોર્પોરેશનની ડાયરીમાં ઘૂસી ગયા છે એમને બહાર કાઢો અને એમના નામો રદ કરો. અમને સિસ્ટમ બનાવો કે આરએનઆઈનું સર્ટિફિકેટ લેટર પેડની પાછળ જોડો અને ત્યારબાદ જ તમને કોર્પોરેશનની ડાયરીમાં સમાવેશ મળશે, એવી કોઈ પદ્ધતિ બનાવો. એના માટે આજે અમે ધ્યાન દોરવા માટે આવ્યા છે. વિક્રમભાઈ ડાભી, સાવધાન વડોદરા સમાચાર તંત્રી.
પત્રકાર મિત્રો દ્વારા આજે એક આવેદન આપી અને જે લોકો લાયસન્સ ધરાવતા નથી અથવા તો લિસ્ટેડ નથી એવાના નામો બી મહાનગરપાલિકાની ડાયરીમાં આવવા બાબતે તે લોકોએ વાંધા વિરોધ સાથે જણાવેલું છે કે જે લોકો આરએનએન લાયસન્સ ધરાવતા હોય અને તેઓને જ નામ ડાયરીમાં છપાય તે બાબતની તે લોકોએ રજૂઆત કરી છે. આ બાબતે માનનીય કમિશનર સાહેબના ધ્યાન ઉપર મૂકી અને ઘટતું કરવાની કાર્યવાહી અત્રે દ્વારા કરવામાં આવશે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આગળ શું રણનીતિ રહેશે? આજે પત્રકાર લોકોએ આજે આવેદનપત્ર આપ્યું છે એને લઈને.
ડાયરી બાબતે જે ચૂંટાયેલી પાક દ્વારા નિયત કરવામાં આવે છે તેમના આ બાબતો છે તેમને ધ્યાન ઉપર મૂકી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.